હા, પેંડા ખાઈ છી, પેંડા.
પેંડા ખાઈ.
જો અચાનક તમને એમ થતું છે કે ભાઈ ભદ્રેશભાઈની ચેનલમાં અમે ક્યાંથી આવી ગયા? તો અમે ભાઈ આ ભદ્રેશભાઈએ નવો આઈફોન લીધો છે. હજી તો આ ફર્સ્ટ વિડીયો છે આઈફોન. ભાઈને ત્યાં સ્પેશિયલ આવ્યા છીએ, તો એક નાની એવી રિક્વેસ્ટ કરી કે ભાઈની આ યુટ્યુબ ચેનલ છે, ઘણો બધી મહેનત કરે છે, ઘણો ટાઈમથી મહેનત કરે છે. મો અમે અવારનવાર કોન્ટેક્ટમાં જ હોય, ઘણીવાર વાતચીત થતી હોય અમારે, પણ મેં કીધું સુરત આવું ને ત્યારે જરૂર અવશ્ય આવીશ. પણ આ વખતે સુરત આવવાનું થઈ ગયું અને ભાઈને ત્યાં પણ આવી ગયો છું. તો ખાસ બધાને એક નમ્ર અપીલ છે કે ભાઈની આ ચેનલ છે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો અત્યારે વિડીયો સ્ટોપ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. થોડોક સપોર્ટની જરૂર છે. હવે જો આઈફોન લઈ લીધો છે, ક્વોલિટી મસ્ત આવવાની છે, તો પ્લીઝ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને એટલે તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો. કેટલું ભણો છો? બાલ વાટિકામાં જાય છે. જો ભાઈ, બેન બેન બાલ વાટિકામાં જાય છે ને.
તો સારું, જો આજે છે આમનો બર્થડે, તો હેપી બર્થડે.
Thank you.
કારણ કે જો આપણે આઈફોન ની ખુશી હતી, કૌશિકભાઈ ની આપણી ઘરે આવ્યા હતા અને
જય માતાજી, રામ રામ, બધાને નવા વિડીયોમાં સ્વાગત છે. અચાનક ભદ્રેશભાઈના ચેનલમાં હું અને અહીંયા અસ્મિતા બેઠી છે. હા, પેંડા ખાઈ છી, પેંડા.
પેંડા ખાઈ.
જો અચાનક તમને એમ થતું છે કે ભાઈ ભદ્રેશભાઈની ચેનલમાં અમે ક્યાંથી આવી ગયા? તો અમે ભાઈ આ ભદ્રેશભાઈએ નવો આઈફોન લીધો છે. હજી તો આ ફર્સ્ટ વિડીયો છે આઈફોન ની અંદર ને અમે સ્પેશિયલ પેંડા ખવાવ્યા છે. હું કયો ભદ્રેશ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં હશો. તો જો આપણે નવા ફોનનું ઓપનિંગ કર્યું છે અને કૌશિકભાઈના હાથે આપણે કરાવવાની ઈચ્છા હતી, તો ફાઇનલી આપણે પૂરી થઈ ગઈ છે. અને કૌશિકભાઈને જો પેંડા ખવડાવવાના છે આપણે, અને અમારે જો દિનેશભાઈ લઈને આવ્યા છે કૌશિકભાઈને.
વાહ ભાઈ વાહ. ભાઈ
અમારા મિત્ર ભાઈ ભદ્રેશભાઈ હતા ને હવે અમારા કૌશિકભાઈ તો તમે બધાને ફેમસ છો જ, તો મને કે અવશ્ય મારા ઘેર આવો એટલે તમે કૌશિકભાઈને આ વખતે ભૂલતા ને, અને જરૂર ને જરૂર બહુ મને દિલથી કીધું.
હા હા.
પછી હું આ વખતે લઈને આવ્યો છું. પછી આ મારી વાત કરવાની હતી. હવે આપો ભાઈ ભદ્રેશભાઈને.
તો ભાઈ ભદ્રેશભાઈ ન્યા આ બે માણસ તમે વ્લોગ તો જોતા હશો ભાઈ કન્ટિન્યુ. હું તો પહેલી વાર દેખાડો છું આ ચેનલમાં, પણ ખાસ કરીને ભાઈ ભાઈ છે ને અમારા બાંભણિયા છે, હું બાંભણિયા અને ભાઈ બાંભણિયા છે, તો ભાઈને ત્યાં સ્પેશિયલ આવ્યા છીએ. તો એક નાની એવી રિક્વેસ્ટ કરી કે ભાઈની આ યુટ્યુબ ચેનલ છે, ઘણો બધી મહેનત કરે છે, ઘણો ટાઈમથી મહેનત કરે છે. મો અમે અવારનવાર કોન્ટેક્ટમાં જ હોય, ઘણીવાર વાતચીત થતી હોય અમારે, પણ મેં કીધું સુરત આવું ને ત્યારે જરૂર અવશ્ય આવીશ. પણ આ વખતે સુરત આવવાનું થઈ ગયું અને ભાઈને ત્યાં પણ આવી ગયો છું. તો ખાસ બધાને એક નમ્ર અપીલ છે કે ભાઈની આ ચેનલ છે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો અત્યારે વિડીયો સ્ટોપ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. થોડોક સપોર્ટની જરૂર છે. હવે જો આઈફોન લઈ લીધો છે, ક્વોલિટી મસ્ત આવવાની છે, તો પ્લીઝ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને એટલે તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો. અને કાંઈ પણ એવું હોય ને તો વિડીયોની અંદર કમેન્ટ કરજો, એટલે ભાઈને ખ્યાલ આવે કે વિડીયો તમારે કેવા જોવે છે, કાંઈ કાંઈ આજુબાજુની જગ્યાના જોવે છે, અથવા તો કાંઈ પણ એક્સ વાય ઝેડ કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો કમેન્ટ કરવાનું. કમેન્ટ કરો ને તો એનાથી ખબર પડે અમને કે ભાઈ અમારે વિડીયો કેવા બનાવો. શું કેવું ભદ્રેશભાઈ?
હા બરાબર, સો ટકા કૌશિકભાઈ જે વાત કરી ને સો ટકા સાચી વાત છે.
હા
કેમ કે તમે રિક્વેસ્ટ કરશો તો અમને ખ્યાલ આવશે કે તમારા લોકોને કેવા વિડીયો જોવે છે, કેવો અમારો વ્લોગ જોવે છે, તો અમને ખ્યાલ આવે.
હા કેવું જોવે? હા બરાબર.
કાંઈ પ્રોબ્લેમ આવે તો તમે મને કોમેન્ટમાં જણાવી દો.
હા
બાકી અમે ને કૌશિકભાઈ તો ઘણા ટાઈમથી, સમથિંગ છ મહિનાથી અમે એકબીજાના કોન્ટેક્ટમાં જ છીએ, બરાબર?
હા હા હા
અવારનવાર અમારે એકબીજાને વાત થતી જ હોય. પણ કૌશિકભાઈને ખ્યાલ છે કે તમને બધાને ખુદને ખ્યાલ હશે, કૌશિકભાઈ અહીંયા આવે તો કામથી આવતા હોય અને તરત એને જવાનું હોય.
હા હા
એમ કે હું કોઈ દિવસ અહીંયા કહેતો જ નથી, કેમ કે ટાઈમ ઓછો હોય એમની પાસે.
હમ
તો આજે એમની પાસે થોડોક ટાઈમ હતો તો એમને બોલાવી લીધા ઘરે અને ફાઇનલી આપણી ઘરે આવી ગયા છીએ. તો કેમ લાગે છે તને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. જો આપણી ઘરે ફાઇનલી મોટામાં મોટા યુટ્યુબર આવી ગયા છે કૌશિકભાઈ અને અસ્મિતાબેન. હું એટલી ખુશ છું ને, બહુ એટલે બહુ ખુશ છું.
અને ગુરુ
અને અમારા ઘરના બધા રોજ અમે ડેલી બ્લોગ જોઈએ છે બધાના, અને અમને આજ બહુ આનંદ છે તમે આવ્યા અમારી ઘરે એટલે બહુ આનંદ છે.
વાહ,
અમારા આઈફોન નું મુહૂર્ત થઈ ગયું તમારા અત્યારે.
મુહૂર્ત થઈ ગયું.
સો ટકા.
હા, એ વાત એ વાત સાચી.
હા,
જો ભાઈ, કેમ છે? હારું,
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું કૌશિકભાઈ ચાલે?
બસ આનંદ આનંદ છે.
આજે આજે અમારા ઘરે આવ્યા એટલે અમે બહુ ખુશી થયા છે. અસ્મિતા બેન એની બેબી બધા આવી ગયા એટલે બહુ ખુશી થયા, બહુ મોટી મોટી ખુશી અમે થયા છીએ.
વાહ ભાઈ વાહ. હવે આજ સ્પેશિયલ આવી ગયું છે ભદ્રેશભાઈ ત્યાં, તો પ્લીઝ બધા સપોર્ટ કરજો ભાઈને. ને ભાઈની રૂમ છે નાની એવી, બહુ મસ્તની છે, પણ ચકલા બોલે છે જો, ઓરિજિનલ, કાંઈ ઘટે નહીં. બાય બાલ્કની. અને શું કેવું છે ભદ્રેશભાઈની ચેનલ વિશે? ત્યાં અમારા દીનાભાઈ છે ને, આમાં લાજ વાળી સિસ્ટમ રે એટલે થોડુંક કેવરાવે કા. બોલો.
કઈ નઈ, જય માતાજી, રામ રામ.
તો જો ભાઈ ભદ્રેશભાઈ ત્યાં આવ્યા છે, નાસ્તો કરવા બે ગયા છે. ઓછું ખાવાનું પાછું હે,
અને પાછા ભાઈ અસ્મિતાબેન છે ને એ પાછા મારા મામાના છોકરી થઈ છે.
એવું છે?
હા હા હા, એ ભાઈ અમારા મામાના છોકરા થાય છે, એટલે એટલે મારે તો બેનનો સંબંધ છે, ભલે તમે બાંભણીયા રહ્યા પણ હું તો બેનનો સંબંધ રાખી.
હગા ના હગા કાઢ્યા હતા તો જાજુ. હા ચેક, બરાબર સમજાય, બરાબર સમજાઈ ગયું, એવું છે.
હા,
તો જો ભાઈ અહીંયા બધા બેઠા છીએ ને હવાણ કરીએ છીએ.
તો તો માણસ ભત્રીજી થઈને તો
ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તમને કહું તો જો હવે કૌશિકભાઈ રજા લઈ છે
હાલો ભાઈ, આવજો ને બધા ભાઈને સપોર્ટ કરજો, ભદ્રેશભાઈને સરસ મજાના વ્લોગ લાવતા રહેશે તમારા માટે, તો ખાસ સપોર્ટ કરજો બધા. અને
અને અમારે કિશુબેનને જોઈ રોકાવું છે.
અને ભાઈ ભદ્રેશભાઈ આવો પછી વેજોદરી, બરાબર આવે છે?
હા, ચોક્કસ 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 આવશું,
થોડાક દિવસમાં જ આવે છે ભદ્રેશભાઈ, બે આવે છે કપલમાં, તો ઘરે મળશું વેજોદરી હવે આપણે ગામડે.
ચોક્કસ ચોક્કસ.
હાલો, હા હાલો, રામ રામ, જય માતાજી.
હારો હાલો, આવજો કૌશિકભાઈ, આવજો બેન.
જય માતાજી, આવજો.
દિનેશભાઈ, અમાર દિવ્ય દિનેશભાઈ તો મળતા રહે.
હાલો, હા હા.
તો ફેમિલી જો અમારા અત્યંતાબેન ને ફેનિલભાઈ જો આપણે ટ્યુશનેથી ઘરે આવી જાય, પણ ઘરેથી આપણે નથી લેવા છે, કારણ કે કૌશિકભાઈને અમારે આવ્યા હતા કિશુબેનને, તો એને મળવું હતું અમારે અત્યંતાબેનને ને ફેનિલભાઈને. તો આપણે મળવા તો આવી ગયા છીએ, પણ અમારે કિશુબેન તો સૂઈ ગયા છે, કારણ કે આજે બહુ થાકી ગયા હતા. તો અમે કૌશિક એને કઈ કહેતા હતા ફેનિલને અત્યંતા કે કૌશિક કાકાને મળવું છે, તો આપણે જો મળવા આવી ગયા છીએ. મળી લીધા?
હા હાલો, કેટલું ભણો છો? બાલ વાટિકામાં જાય છે. જો ભાઈ, બેન બેન બાલ વાટિકામાં જાય છે ને આજે અમે આવ્યા હતા અહીંયા બાપા સીતારામ લોજ છે અમારા મિત્ર દેવરાજભાઈની, તો અમે શૂટ કરવા આવ્યા ને ભદ્રેશભાઈને બોલાવી લીધા. બેનને અમારે મળવું હતું, જો કે ઓલરેડી ઘરે તો ગયા પણ ત્યારે બાલ વાટિકામાં ગયેલા હતા, એટલે નાથી ડાયરેક્ટ અહીંયા આવી ગયા. કિશુબેનને મળવાનું હતું પણ કિશુબેન તો હુઈ ગયા છે, કેમ કે થાકી ગયા ગામડે ત્યાં આવ્યા ને ડાયરેક્ટ. એવું છે. જો બેન આવે.
ફેનિલભાઈ
અને ધારો તું કેટલું ભણે? પાંચમું ભણે
અને કૌશિકભાઈ ભણવામાં બહુ હોશિયાર છો.
એમ?
હા, ટોપ, first second first second.
હા, જો ભણવામાં જ મહેનત કરવાની એમ તો તો વાંધો નહીં.
હા
તો ભણવામાં જ ફોકસ કરાવજો બને ને એટલું, પછી ત્યાર પછી બ્લોગિંગ ની વાત આગળ, પણ ભણે ને ત્યાં સુધી ભણવામાં ભણવું પડે.
હા હા, એ ચોક્કસ. અને આ અમારા દેવરાજભાઈ, કેમ કે કેમ કે આમને તો અવારનવાર મળતા જ હોય, પણ એમની જ્યાં હોટલ છે ત્યાં હોટલ હોટલે આવી ગયા છીએ આપણે. અને થોડોક કૌશિકભાઈને થોડુંક શૂટ કરવાનું હતું એટલા માટે આવી ગયા છીએ. આમ તો અમે બધા એકબીજા સગા સંબંધિત છીએ, પણ મતલબમાં કૌશિકભાઈ આવ્યા હતા, થોડાક એના કામથી આવ્યા હતા, તો હારો એમને હોટલનું શૂટ કરી લીધું છે. જય માતાજી દિનેશભાઈ.
જય માતાજી ભદ્રેશભાઈ. અમે પણ અહીંયા કૌશિકભાઈ આવ્યા છે તો આ દેવરાજભાઈની હોટલનું જ્યારે એને શૂટ કરવાનું હતું તો અમને પણ એવો અવસર મળ્યો છે કે આ દેવરાજભાઈને પણ મળીએ અમે. અને પહેલા તો અમારા ભાગ્ય વાત એ છે કે કૌશિકભાઈને મળવાનો મોકો મળ્યો અમને.
હા બરાબર છે, હા એ વાત સો ટકાની.
અને બીજો ભાગ અમારે એ છે કે તમને સાથે અમારી મુલાકાત થઈ છે અમારે.
હા
અને સો ટકા ભદ્રેશભાઈ કોઈ આપણા જાણતા હોય અથવા કોઈને સારો પ્રસંગ હોય, કોઈને થાળી, કોઈને રસોડાનું કંઈ કામ હોય, અવશ્ય ભદ્રેશભાઈ દેવરાજભાઈ તમે કોન્ટેક્ટ કરજો.
હા, ચોક્કસ ચોક્કસ.
અને એકસો ને દસ ટકા ગેરંટી, કોઈ જાતનું મિક્સ નહીં આવે, કોઈ જાતનો મસાલા નહીં આવે. અવશ્ય એકવાર તમે દેવરાજભાઈની થાળી ટેસ્ટ કરી લો અને ન ફાવે તો એકસો ને દસ ટકા તમારા પૈસા પાછા રિટર્ન મળશે. એ સાથે તમને ગેરંટી દેવરાજભાઈ આપશે. અવશ્ય મુલાકાત તમારે લેવાની છે. અને બધુંય આ ઘરના મેમ્બરો રસોઈ બધું બનાવે લોકો, કોઈ બહારના નહીં, તદ્દન એકદમ શુદ્ધ શાકાહારી, કોઈ વસ્તુ એમાં કાંઈ મિક્સ નહીં કે એમને એકસો ને દસ ટકા ગેરંટી ફૂલ, કોઈ મસાલો જ નહીં આપવાનો અંદર અંદર.
હા
તમે એકવાર અમારી મુલાકાત કરો અમરોલી અને ત્યાં ક્રોસ રોડ બંસરી હોસ્પિટલની સામે અવશ્ય આવી જાઓ, જેવી મોડલ સ્કૂલની બાજુમાં, બરોબર? આ નંબર લઈ લેજો, બરોબર?
ચોક્કસ. અને ફેમિલી ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. તો આપણે જો આ દેવરાજભાઈની જે હોટલ છે કોમેન્ટ કરજો, એટલે આપણે ખાસ કરીને એનો સ્પેશિયલ આપણે એક સ્પેશિયલ વ્લોગ બનાવવાનો છે યુટ્યુબમાં.
આ બાજુ
આ ફૂલ વ્લોગ રેસીપી વિશેનો બનાવવાનો છે એ ટુ ઝેડ. આપણે જો આપણે આ એમની હોટલ છે, બરાબર? જો અહીંયા આ રીતના છે રેસ્ટોરન્ટ ટાઈપ હોટલ છે આપણે. અને અહીંયા જો અમે બેસી ગયા છીએ અહીંયા બધાય, એટલે ફૂલ તમે એકવાર કહેજો એટલે આપણે ફૂલ વ્લોગ બનાવશું. કેમ કે કૌશિકભાઈ તો જો અમારા સુરત અહીંયા મહેમાન ગતિ તરીકે આવ્યા છે, બરાબર? કેમ કે એ ઝાઝુ સમય ક્યાંય રોકાય કે એમ છે નહીં, બરાબર?
તો સારું ફેમિલી, આવું પછી મળીશું આપણે. તો ફેમિલી, આપણે જો કૌશિકભાઈને મળી અને અમારા દેવતભાઈની હોટલેથી આપણે આવી ગયા છીએ ઘરે. તો જો અહીંયા અમારા પપ્પા હવે કારખાનેથી આવી ગયા છે અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. બે છોકરાની ઈચ્છા બહુ હતી કૌશિકભાઈને મળવાની અને કિશુબેનને મળવાની, પણ કિશુબેન તો મેં તમને કીધું એમ થાકી ગઈ હતી આજે બે બેટા બિચારી, તો સૂઈ ગઈ હતી. તો જો મારા પપ્પાને આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ હવને. તે આજ કોણ મોઘેરા મહેમાન?
આ કૌશિકભાઈ ને એ આવ્યા હતા, અસ્મિતાબેન ને.
કૌશિકભાઈ ને આવ્યા હતા આપણી ઘેરે, મોટા યુટ્યુબ પર.
હા
હે
હા, સા પાણી પાયા, સોડા પાઈ દીધી.
હા, એટલે પણ કૌશિક,
અને દિનેશભાઈ હારે હતા, આપણા જે મંડળમાં દિનેશભાઈ છે ને, આ ડીબી બાંભણિયા, એ હારે હતા.
હા, ડીબી બામણિયા લે. હા, તો તો આ ભાઈ ખુલી ગયા ને.
અને પાછો આગળ અત્યારે મળીને આવ્યા હતું. અને ફેનિલ કે અમારે મળવું છે, તો અમરોલી સાયન રોડ ઉપર મળવા ગયા હતા.
હા હા
ત્યાં જે દેવતભાઈની હોટલ છે ને ત્યાં, ત્યાં તો અમે બેઠા કલાક બેઠા.
હા હા હા, અમાર કારખાના મેનેજર હતા દેવતભાઈ ભાલિયા એમ.
હા હા ઈ હા
અરે પણ એ તો આપણો ખાસ મિત્ર છે.
હા એ જો હતા ને, તો જો એને મળીને આપણે આવી ગયા છીએ.
હા,
બહુ એટલે બહુ મજા આવી. અમારા ફેનિલભાઈને મજા આવી ગઈ ને?
હા, બહુ સારું.
કેમ લાગ્યું? સારું લાગ્યું ને?
હા, ખુશી તે થઈ કે કૌશિકભાઈ, કૌશિક કાકાને મળ્યા, બહુ ખુશી થઈ.
હા હા, સાચી વાત છે.
બાંભણિયા છે એટલે
એ
તો સારું હે
કાકા થાય ને એમ.
કૌશિકભાઈ કેટલા સારા છે. લ્યો, કૌશિકભાઈ આવી જાય, અમે ખુશી, ખૂબ ખુશીની વાત છે
હા, એ હા.
હા.
અને બહુ સારા મારું કૌશિકભાઈ આપણા મહેમાન છે.
અને દિનેશભાઈનો ડીબી બાંભણિયાનો ફૂલે ફૂલ આપણને સપોર્ટ મળ્યો છે. તો ફેમિલી, જો આવા મોટા યુટ્યુબર જો આપણે મારી માટે જો એટલી મહેનત કરે તો પ્લીઝ તમે પણ થોડીક સપોર્ટ કરો, મહેનત કરાવો થોડીક, એકબીજાને વિડીયો શેર કરો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરો, તો અમને સપોર્ટ મળશે. અને આ બધા બધા મોટા મોટા ક્રિએટર તો એની રીતના જો સપોર્ટ કરે જ છે. અને હવે આપણે જો જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ખાસ વાત તો વાત તો તમને એ જ કહેવાની કે આજ આપણા આઈફોનનું મુહૂર્ત કર્યું છે કૌશિકભાઈના હાથેથી, એટલે બહુ એટલે બહુ આપણી માટે મોટી વાત કહેવાય. કેમ કે મારી ગણતરી અમારી એવી જ હતી કા કૌશિકભાઈ બાંભણિયા કા અરવિંદભાઈ જે આપણે રૂપા અરવિંદ બ્લોગ છે એમની સાથે મુલાકાત થાય એમ હતી હમણાં, તો એમની સાથે મેં કીધું એ આપણું મુહૂર્ત કરે, કાં મેં કીધું કંઈ સારો ધાર્મિક આપણે વ્લોગ બનાવીને આપણે મુહૂર્ત કરીએ. તો બહુ એટલે બહુ મસ્ત આપણું કામ સક્સેસ થઈ ગયું છે. અને અહીંયા આપણે જો ઘરે આવ્યા તો અમારા મેડમ જમવા મળ્યા છે.
હાલો બધા હાલનો વાળો કરવા અને જમવા તો ખાવા બેસી જાય ત્યારે પાછી કહેતા કૌશિકભાઈ મળવા,
હા, મળી આવ્યા. છોકરા બેને મળવું હતું તો મળી આવ્યા.
તો બહુ મજા આવી.
મજા આવી.
કૌશિકભાઈ આવ્યા એટલે આવ્યા યુટ્યુબર તરીકે નહીં, અમારી ફેમિલી, અમારા ઘરે, અમારા મહેમાન તરીકે.
હા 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 હા, સાચી વાત છે.
અમને તો એટલી ખુશી થઈ કે અમારા ભાઈઓ આવ્યા એવું લાગ્યું અમને. યુટ્યુબ પર તો પછી જ, યુટ્યુબ પર તો છે જ તે રહેવાના જ છે ફેમિલીના, પણ અમારી ઘરે મહેમાન થઈને આવ્યા હતા.
હા હા,
એટલે અમારા તો મહેમાન અને ઘરે અમારા ભાઈઓ બાંભણિયા છે, એટલે અમારા ભાઈઓ છે બધા બહુ આનંદ.
સો ટકા.
અસ્મિતાબેનને મળીને બહુ મજા આવી.
આવા નવા યુટ્યુબર બધા મળતા રહી ને આપણે એકાબીજાને ઓળખાણ વધે.
કા હા, થોડુંક જાણવા મળે આપણને.
અને
મજા આવી હતું બેન?
પાંચ મિનિટ થઈ કાંઈ કૌશિકભાઈ વઈ ગયા. અમે અમે હજી સ્કૂલેથી આવતા હતા.
આ પછી તો ઘરે પાછા ન મળાવી દીધા તમને? લઈ ગયો ને?
છોકરાને બહુ ઈચ્છા હતી, છોકરા કહેતા કે અહીંયા આવ્યા ને પછી અમે કીધું કૌશિકભાઈ, એટલે છોકરા એમ કે એ લઈ કે કૌશિકભાઈ તો વહી જાય કે એમ.
છોકરાની ઈચ્છા હતી પણ લઈ ગયો પણ.
પછી તો પાછા ગયા, મળી આવ્યા, છોકરાને મજા આવી. આવ્યા છે હજી ઘરે. હાલો બધા વાળું કરવા. તો સારું, જો આજે છે આમનો બર્થડે, તો happy birthday.
Thank you
કારણ કે જો આપણે આઈફોન ની ખુશી હતી, કૌશિકભાઈ ની આપણી ઘરે આવ્યા હતા અને પેંડા બેંડા બધા મીઠાઈ ખાધી, એટલે આમનો બર્થડે થોડોક મિસ થઈ ગયો હતો. કારણ કે જો કાલના બ્લોગમાં અમે કહી તો અગિયાર તારીખે આવે એમ, પણ અમે અગિયાર તારીખે મને વિશ કરું, તમને તો બાર તારીખે બ્લોગ મળશે આ બર્થડે વાળો, કારણ કે તો હું એને વિશ કરી દઉં હેપી બર્થડે. અને એમનો Birthday છે આજ, કારણ કે જો આજે છે અગિયાર તારીખ, અગિયાર તારીખ અને બીજો મહિનો, બીજા મહિનાની અગિયાર તારીખે એમનો બર્થડે છે.
thank you thank you.
તો બધાય કોમેન્ટ બોક્સમાં લખજો હેપી બર્થડે અને કોમેન્ટ કોમેન્ટ બોક્સ ફૂલે ફૂલ કરી દો.
સાચી વાત છે. આપણે ચેનલ ચાલુ કરી એમાં પહેલી વાર મારો બર્થડે આવ્યો છે અને બધી રીતના આજ એટલો હરખનો દિવસ છે ને કોઈ એની સીમા નથી, એટલો છે. આપણો બ્લોગ પૂરો કર્યો છે એ પછી પાછો આપણે થોડોક ચાલુ કર્યો છે
હા, કારણ કે જો કૌશિકભાઈ ને એવા હતા, કૌશિકભાઈ આપણે ઘરે બ્લોગ બનાવ્યો, અસ્મિતાબેન, કૌશિકભાઈ, એમની છોકરી હતી યારે, દિનેશભાઈ ની હતા યારે, બધા આવ્યા હતા, એટલે આપણે એનો બ્લોગ બનાવ્યો.
અસ્મિતાબેનને.
અને ઈ પેલા આઈફોન નો બ્લોગ બનાવ્યો હતો, આઈફોન ની ખુશી એટલે હતી, કારણ કે બધા મીઠાઈ ખાધી. એટલે હું આને હવે છેલ્લે આજે વિશ કરી દઉં છું, તમે બધા વિશ કરજો અને કમેન્ટ બોક્સ ફૂલે ફૂલ ભરી દેજો હેપી બર્થડે.
અને આપણો ફર્સ્ટ વ્લોગ છે આઈફોનનો, તો રિઝલ્ટ કેવું લાગે છે કહેજો.
હા, આઈફોન નો રિઝલ્ટ કેવો આવ્યો ખાસ કરીને તમે કહેજો, ક્લિયરિટી કેવી આવી, કેવા બ્લોગ તમારે જોઈ છે, અમને ફૂલે ફૂલ કોમેન્ટ કરો અને ફૂલે ફૂલ તમે સપોર્ટ કરો અને ખાસ લખી દેજો કે હેપી બર્થડે.
તો સારું હાલો ફેમિલી, હવે જમી લઈએ અને આજનો વ્લોગ હવે મોટો થઈ જાય, તો આજનો વ્લોગ આપણે કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો એટલો શેર કરજો જેથી કરીને અમને બહુ એટલે બહુ સપોર્ટ મળે. તો સારું, બધાને જય માતાજી, બાય બાય.